આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ટાઉન પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાનું જાફરાબાદ અતિ પછાત હોય ત્યારે અહીંયાના લોકોને સરળ અને ઓછા વ્યાજે ના દરથી લોન મળે તે માટે જ જાફરાબાદ ટાઉન પીઆઈ સાહેબ તેમજ ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રહી જાફરાબાદની આઈસીઆઈસી બેંક, મધ્ય સહકારી બેંક, એક્સિસ બેંકમાંથી લોન લેવા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. અનેક લોકો આનો લાભ લીધો છે. સાથે સાથે અમરેલી સાયબર ક્રાઇમ દ્વારા પણ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
સીસી આવા પ્રકારના ધિરાણોથી આપણી બેંક છે જે ફેસિલિટી આપે છે. સૌપ્રથમ જ્યારે આપણે વાત કરીએ તો શોર્ટ ટાઈમ માટે જરૂરિયાત હોય, 2 મહિના, 5 મહિના, 3 મહિના, 8 મહિના, આવી આપણે ઘણી વખત નાના મોટી રકમની જરૂરિયાત ઊભી થતી હોય છે. તો આજના સમયમાં આવી રકમને પહોંચવા વળવા માટે આપણે કોઈ લોંગ ટર્મની કે એવી કોઈ
મારી એક કોશિશ હતી, આગેવાનો સાથે એક ચર્ચા થઈ તો એમને પણ કીધું કે સાહેબ, આપણે ટ્રાય કરીએ, જેટલા પણ માણસો આવે આપણે કોશિશ કરીએ કે તમામને લોન બાબતે ઇઝીલી સમજ આવે અને ઇઝીલી લોકો લોન મેળવી શકે, બેંકોમાં જઈ અને લોન બાબતે ડાયરેક્ટ લોકો વાતચીત કરી શકે.
જાફરાબાદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત લોનની અવેરનેસ માટેના આ કેમ્પમાં ઉપસ્થિત રહી તમામ રાજુલા જાફરાબાદ શહેરના શહેરીજનોને લોન વિશે વિસ્તૃત માહિતી આપી હતી, જેની અંદર બેંક દ્વારા અપાતી ગોલ્ડ લોન જે માત્ર મહિને 78 પૈસા આપવામાં આવે છે, તેમજ બેંક દ્વારા અપાતા કેસીસી ધિરાણ, તેમજ ડ્રીપ ઇરિગેશન માટે, કેટલ શેડ માટે, પશુઓ માટે, થ્રેસર લેવા માટે, ખેડૂતો માટે સોલાર પ્રોજેક્ટનું જેમને આયોજન કરવું હોય એઓના માટે જે બેંકની વિવિધ લોન માટેની જે પ્રોડક્ટ છે એમના માટે વિસ્તૃત માહિતી સર્વેને આજ રોજ આપેલ છે.